નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. ભિલોડાના સુપ્રસિદ્ધ ટોરડા સ્વામિનારાયણ મંદિર ખાતે ત્રિદિવસીય યજ્ઞ યોજાયો. આજરોજ અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ટોરડા ગોપાળાનંદ સ્વામી નારાયણ મંદિરમાં ભક્ત ચિંતામણી યજ્ઞ ત્રિદિવસીય યોજાયો હતો. તેમાં આજે યજ્ઞ પૂર્ણાહુતિનો કાર્યક્રમ યોજાયો, જેમાં આ પ્રસંગે જરૂરિયાતમંદોને નિઃશુલ્ક ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ટોરડા ગામના મહંત સિદ્ધેશ્વર સ્વામી અને ગામના વતની હસમુખભાઈ પંચાલ, અમરસિંહ ભાટી, શોકાભાઈ પટેલ, રમણભાઈ પટેલ, યોગેન્દ્રસિંહ ભાટી, રાજુભાઈ પટેલ, જીતુભાઈ સોની તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ગામના લોકો તેમજ મંદિરના સૌ સાધુ સંતો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
જય હરિ કૃષ્ણ મહારાજની જય. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટના અમે વિદ્યાર્થી છીએ. અમારા ગુરુ પૂજ્ય શાસ્ત્રી ધર્મજીવનદાસ સ્વામીએ અમને આવા સંસ્કાર આપ્યા છે. અમે ગામો ગામ ભક્ત ચિંતામણી યજ્ઞ કરીએ છીએ. ભક્ત ચિંતામણી યજ્ઞ એટલે આખું સ્વામિનારાયણ ભગવાનનું જીવન આવી જાય. જેમ કૃષ્ણ ભગવાનનું જીવન ભાગવતમાં આવે એમ ભક્ત ચિંતામણીમાં સ્વામિનારાયણ ભગવાન જન્મવાના હતા અને ધામમાં ગયા ત્યાં સુધીનું બધું વર્ણન સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ કર્યું છે. અમને ભગવાને આવા નિમિત્ત બનાવ્યા છે કે અમે આવા તીર્થધામમાં ત્રણ દિવસનો ભક્ત ચિંતામણી યજ્ઞ કરીએ છીએ. ભક્ત ચિંતામણી યજ્ઞમાં એકસો ને ચોસઠ પ્રકરણ હોય છે અને અમારે ગાયન આહુતિ આપવાની હોય છે. ભક્ત ચિંતામણી યજ્ઞ તો કરીએ, પણ સાથે સાથે ગોપાલાનંદ સ્વામીએ પ્રવર્તાવેલી મહાપૂજા પણ કરીએ. આ ટોડલા ધામની અંદર ગઈકાલે અમે મહાપૂજા કરેલી. ગામના પરગામના બધા ભાઈઓ બહેનોને બેસાડી મહાપૂજા તો કરીએ, પણ સાથે સેવાકીય કાર્ય પણ અમને ભગવાન કરાવે છે. આજે ટોડલા ધામની અંદર દોઢસોથી બસો જેટલા બ્લેન્કેટનું ગરીબ માણસોને વિતરણ પણ કરવામાં આવ્યું છે અને આ વિતરણથી લોકોમાં આનંદ પ્રસરી ગયો છે. અહીંના કાર્યકરો, અહીંના કોઠારી સિદ્ધેશ્વર સ્વામી ખૂબ અહીંયા અમને સહકાર આપ્યો છે અને આ સ્થાનનો હવે બહુ વિકાસ થશે. અમે ભક્ત ચિંતામણી યજ્ઞ જ્યાં જ્યાં કર્યો છે એવા અમને સમાચાર મળે છે. અમારા ઓલા રસોઈયા હતા એને એમ કીધું કે તમે ભક્ત ચિંતામણી યજ્ઞ ચાલુ કર્યો ને ત્યારથી અમારા માણસો અહીંયા આવવાના વધી ગયા છે. અને કોઈ પણ સ્થાનનો વિકાસ કરવો હોય તો ભજનથી થાય, ભજન થાય એટલે વિકાસ થાય. હવે આ સ્થાનનો ખૂબ વિકાસ થશે એવી અમે મહારાજને પ્રાર્થના કરી છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. હરિ કૃષ્ણ ગોપાલ જય.